અમદાવાદ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો છવાયા તેમજ ચાંદખેડા, ન્યૂ રાણીપ, જગતપુર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. તેમજ નરોડા, સરદારનગર, કોતરપુર, એરપોર્ટ, ઇન્દિરા બ્રિજ સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં હીરાવાડી, બાપુનગર, કુબેરનગર, સરદારનગર, એરપોર્ટ વિસ્તારમાં પાણી ભરાયા. રાજ્યની હવામાન વિભાગની આગાહી મુજબ આજરોજ અમદાવાદ શહેરમાં બપોરે 12:30 વાગ્યાની આસપાસ કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. અંધારપટ વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. બપોરે 1 વાગ્યા સુધીમાં શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે 12થી 1 વાગ્યા દરમિયાન શહેરના મેમકો અને નરોડામાં 2 ઇંચ, કોતરપુર અને ઓઢવમાં 1.5 ઇંચ, ચકુડિયા, નિકોલ, કઠવાડા, ચાંદખેડા, દુધેશ્વર, રાણીપ અને મણિનગરમાં 1-1 ઇંચ વરસાદ પડ્યો હતો. શહેરમાં 30 મિનિટથી વરસાદ શરૂ થતાની સાથે જ અનેક વિસ્તારમાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. સેજપુર ટાવરમાં વરસાદી પાણી ભરાતા વાહનો બંધ પડ્યા હતા. લોકોએ વાહનોને ધક્કા મારવા પડ્યા હતા. તો શહેરના આશ્રમ રોડ, ઉસ્માનપુરા, જમાલપુર, લાલ દરવાજા, પાલડી, ઇન્કમટેક્સ, વાડજ, રિવરફ્રન્ટ સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે જેને લઈ શહેરના વરસાદી માહોલ જામ્યો છે. પાલડી, એલિસ બ્રિજ, આશ્રમ રોડ સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદની શરૂઆત, તો વાડજ, ઉસ્માનપુરા, સુભાષ બ્રિજ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડ્યો. આ સાથે અમદાવાદના એસજી હાઈવે, ગોતા વિસ્તારમાં પણ વરસાદ અંધાર્યો. ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો પાલડીમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોએ પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે. પાલડીમાં ધીમી ધારે વરસાદ બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.